નવી ગાડી લીધી છે, નવી એક્ટિવા લીધી છે. આપણી ઇન્ટરનેશનલ મિટિંગ છે એ શરૂ થઈ જવાની છે. So we can refer any other seller. Normally I do with my my colleague.
સીવડાવવા માટે પણ ત્યાં દરજી જ હાજર નતો. એ બાર પહેલી વાર શરબત બનાવ્યું છે તો બને.
ચેક કરીને કહું કે બીજી વાર બનાવવું જોઈએ કે માંડી વારવું જોઈએ?
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે નવ વાગી ગયા છે અને અમે છો રસોઈને એવું કરી લીધું છે. નેહાબેને કપડાં ધોઈ લીધા છે. કા નેહા?
હા, જય શ્રી કૃષ્ણ. અમે કપડાં ધોઈ નાખ્યા, રસોઈ બનાવી દીધી જલપા ભી.
પછી કચરા બધા થઈ ગયા?
હા, આ વાં થઈ ગયા, અહીં બાકી.
નેહા એનું કામ કરી નાખ્યું ને મેં મારું કામ કરી નાખ્યું ને હવે જો ઘડીક છે ને એ નાસ્તો ખાવા માટે બેસી ગયા છીએ. કેરી ખાઈએ છીએ પણ કેરી ફિનિશ થઈ ગઈ, ખાઈ ગયા છીએ. બે જેવી બાકી રહી હતી, હવે ખાઈ લઉં. અને દિત્યા છે ને આજ વહેલી ઉઠી ગઈ હતી, તેને પાછી મેં સુવડાવી દીધી છે, એટલે દિત્યા હજી સૂતી છે. અને નરેશ પણ આજે વહેલા ઉઠી ગયા છે. કા નરેશ?
હમ એટલે આજે હું વહેલો ઉઠી ગયો, અઢી વાગ્યાનો અઢી વાગ્યાનો ઉઠી ગયો. સૌથી પહેલા હું ઉઠ્યો એવું છે.
કઈ નહીં, બસ જો અત્યારે તો ઘરનું જે રૂટીન છે એ કામ કરીએ છીએ ને ગરમી અત્યારમાં બહુ થાય છે હો. અત્યારે મેં રસોઈ કરી લીધી ને તો હું આખી નીતરી ગઈ નરેશ, એટલી ગરમી થાય છે.
હવે વરસાદ આવવાની તૈયારીમાં જ છે. જો થોડીક વાર તડકો આવે, થોડીક વાર છાંયો આવે, થોડીક વાર તડકો આવે, છાંયો આવે, વાતાવરણ બદલા બદલ થાય છે.
ક્યાંક શાકમાં રોટલીમાં નથી પડ્યા ને
હવે થોડાક દિવસમાં વરસાદ આવશે.
હા, કેરળમાં ને એ બાજુ તો થઈ ગયો છે વરસાદ.
ગરમી,
હવે આપણે અહીંયા જલ્દી થઈ જાય તો સારું, ગરમીથી તો રાહત મળે.
તમને ગરમી બહુ થતી.
ચાલો તો અમે આપણી જે ઓનલાઈન મિટિંગ છે, આપણી ઇન્ટરનેશનલ મિટિંગ છે, એ હું શરૂ થઈ જવાની છે. એટલે જો આપણે ઝૂમથી જોઈન થવાની છે. ઝૂમ એક મિટિંગ માટેનું પ્લેટફોર્મ છે. સૌથી પહેલાં તો એક મિટિંગનો આઈડી આવે છે, એનાથી આપણે લોગિન થઈ શકીએ કે કઈ જગ્યાએ મિટિંગ છે. યુઆરએલ એટલે ફોન નંબર જેવું હોય છે, એના જેવું. હવે અહીં પહેલાં સૌથી પહેલાં આપણે માઇક ને સ્પીકર ટેસ્ટ કરી લેવાના કે આપણે મિટિંગ ચાલુ થાય ત્યાં પછી ધાંધિયાનો થાય, વાતચીત સરખી રીતના થઈ જાય, એના માટે આપણે માઇક ટેસ્ટ કરી લઈએ જલ્દીથી. હવે ટેસ્ટ સ્પીકર. ચલો, સ્પીકર બરોબર ચાલે છે. મને એરપોડ પહેરેલ છે એટલે સંભળાય છે. હવે માઇક ટેસ્ટ કરી લઉં. હેલો હેલો, માઇક ટેસ્ટિંગ. ચલો, માઇક પણ બરોબર ચાલે છે. જો બોલું એટલે અહીંયા થાય છે આપણે ઓલું બધું ગ્રીન ગ્રીન. ચાલો, હવે રેડી. આપણે હવે સાત ને ત્રીસે આપણે મિટિંગ શરૂ થવાની છે. અત્યારે સાત ને ઓગણત્રીસ થઈ છે, એટલે એક મિનિટમાં જ મિટિંગ શરૂ થઈ જશે અને આપણે મિટિંગની અંદર એન્ટર થઈ જશું. હવે આપણી મિટિંગ છે એ ચાલુ થઈ ગઈ છે. બધા કલીગ અત્યારે ચાલુ છે. અત્યારે મેં મારું માઇક અને કેમેરો ઓફ રાખ્યા છે. Okay, so overall experience is good. Sometimes uh, when buyer comes, they just uh, ask something that we don't provide. So we can refer any other seller. Normally I do with my my colleague Fiverr seller, but uh, I never heard about the, the, this type of program is available. So we can uh, continue this process maybe. Yeah. <laughs> Suppose that we if we have any button or something in chat, it will be helpful for us to provide. Like, uh, do you actually need help or they just want to do it your themselves? ચાલો તો હવે આપણી મિટિંગ થઈ ગઈ છે પૂરી. મિટિંગમાં જો કે મેં થોડીક જ ક્લિપ દેખાડી, બાકી અત્યારે સાડા આઠ વાગ્યા અને મિટિંગ સાડા સાતે શરૂ થઈ હતી, એટલે ઓલમોસ્ટ એક કલાક આવેલી. અને મિટિંગ એના વિશે હતી કે એક પ્લેટફોર્મ છે, એની ઉપર હું કામ કરું છું ઘણો ટાઈમથી, લાંબો ટાઈમથી, આઠ દસ વર્ષથી, એટલે મને થોડોક એની ઉપર સારો અનુભવ છે. એટલે એ પ્લેટફોર્મને કઈ રીતના સારી રીતે વધુ રીતના વધુ ઇમ્પ્રૂવ કરી શકીએ એના ફીડબેક માટેની થોડીક મિટિંગ હતી, લાંબો આવેલી. હવે વાંધો નહીં, હવે આગળ મિટિંગનું શું નિર્ણય એવું આગળ આપણે મેલ કરીને કહી દેશે. અને આમાં જો આપણે ઓનલાઈન મિટિંગ હોય ને એમાં આપણે એક ફાયદો થાય, જો તમારે કંઈ પણ તૈયાર થવાની જરૂર ન પડે, સરખી રીતના જે પણ તમારી પાસે ઇક્વિપમેન્ટ હોય એ લઈને તમે કામ કરી શકો, કોઈ વધારાનો ખર્ચો ન થાય. બાકી આવી જ મિટિંગ જો ફિઝિકલ રીતના કરવા જઈએ તો તો પહેલાં માણસોને એટલે સાચવવાનું, ટ્રાન્સપોર્ટેશન ને ખાસ કરીને તો તમે એને એની સેવામાં જ, માણસોની સેવામાં જ રહેવું પડે, ખવડાવવા પીવડાવવાનું ને એવું બધું વધી જ જતું હોય છે, ખર્ચો ઓછો થાય અને કન્ક્લુઝન એ જ રહી. વાંધો નહીં, હવે આપણે જમવાનું થઈ ગયું છે તૈયાર. બે વાર દિત્યા બોલાવવા આવી હતી એટલે હવે આપણે જમી લઈએ જલ્દીથી.
ચાલો તો અત્યારે પાંચ વાગી ગયા છે અને અમે જમીને બપોરે સૂઈ ગયા હતા અને હજી જો ઉઠ્યા છીએ, ઉઠીને બધું કામ બાકી છે, પણ અત્યારે પહેલા છે ને નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ. ભૂખ લાગી છે બહુ જ નહીં તો ખાલી મમરા ઘરમાં પડ્યા હતા ને તો મમરા છે ને વઘારી નાખ્યા છે. જો અહીંયા મમરા વઘારી, દિત્યાબેન તો નાસ્તો પણ કરવા માંડ્યા. કા દિત્યાબેન, ભૂખ લાગી હતી ને? તો અમે છે ને મમરા વઘારી લીધા છે ને તો ફટાફટ નાસ્તો કરી લઈને પછી બીજું ઘરનું કામ છે ને આગળનું એ કરશું અમે. ચાલો તો નાસ્તો પાણી કરી લીધા અને ઘરનું બધું કામ પણ કરી લીધું છે અને હવે છે ને અત્યારે જવું છે દરજી પાસે, કેમ કે જે આપણે આ વેરાવળથી ડ્રેસ લીધા હતા તો એ સીવવા પણ નાખવા પડશે ને કાપડ લીધા હતા તો દરજી પાસે અટાણે આપણે નાખી આવીએ ને તો બે ત્રણ મહિને સીવાય જાય. આગળ આપણે કઈ ઉતાવળ નથી પહેરવાની, પણ અહીંયા પડ્યા કે ત્યાં પડ્યા તો ત્યાં પડ્યા હોય તો એ સીવાતા થાય, એટલે તરત તો કઈ સીવી નહીં દે, બે ત્રણ મહિને સીવી દે. તો ચાલો અત્યારે છે ને આપણે દરજી પાસે ડ્રેસ નાખી આવીએ અને થોડુંક શાકભાજી મારે લેવાનું છે તો એક ધકે બે કામ કરી આવે, ડ્રેસ નાખી આવીએ અને શાકભાજી લઈ આવીએ. હજી કઈ રસોઈમાં મેં બનાવ્યું નથી, એટલે શાકમાં પેલા ડ્રેસ નાખીને પછી શાકવાળા ત્યાંથી શાકભાજી લઈ પછી આપણે રસોઈ બનાવશું. મમ્મી પપ્પા વાડીએ ગયા છે, દિત્યા યુગની ઘેર રમવા ગઈ છે, નરેશ ગયા છે નાવા, એટલે અત્યારે ઘેર કોઈ નથી, તો ફટાફટ આપણે છે ને ડ્રેસ નાખી આવીએ. ચાલો તો ગયું અમે ડ્રેસ સીવડાવવા માટે, પણ ત્યાં દરજી જ હાજર નતો, એ બહાર ગામ ગયો હતો, એટલે અમારે કાંઈ ડ્રેસનું આજ કામ થયું નહીં, તો ખાલી શાકભાજી લઈને આવતી રહ્યું. શાકભાજી વાળાને એવું થયું, કાંઈ પણ તાજું શાક હતું ને બધું ખાલી બટેટા લઈને આવતું રહ્યું. તો અટાણે કંઈક શાકની ભેજામારી કરવી જો કે શેનું શાક અત્યારે કરવું, કંઈક કઠોળનું કંઈક કરી નાખશું આપણે અત્યારે શાક. એટલે આપણું આજ કાંઈ પણ કામ સક્સેસ થયું નથી. કાબુ ને હા, એમને માટો મારીને પરિક્રમા કરીને આવતું રહ્યું ઘેર.
હા, ખોટે ખોટી ગામમાં આટો મારવા ગયું છે.
હા, પણ આપણે ખબર ન હોય ને કે દરજી નથી એમ, બાકી તો ન જાય. હાલો તો એવું બધું છે. અત્યારે વાગી ગયા છે સાડા છ અને જો નેહાએ છે ને શરબત બનાવ્યું છે, મને પૂછી પૂછી પહેલી વાર શરબત બનાવ્યું છે, તો નરેશ ટેસ્ટ કરે છે કે કેવું બન્યું છે.
એ હારું.
નરેશ ચેક કરીને કયો નેહાએ બનાવ્યું.
ચેક કરીને કહું કે બીજી વાર બનાવવું જોઈએ કે માંડી વારવું જોઈએ?
મમ્મી ને જો વાડીએ ગયા હતા ને ત્યાં આવતા રહ્યા છે વાડીએ, એટલે બધાને આપણે આગળ શરબત પાઈને કરી દઈએ ઠંડા, કેમ કે આ ઉનાળામાં છે ને પાણી ઘડી ઘડી તરસ લાગે, એના કરતા શરબત પીવું સારું. કેવું બન્યું? સારું બન્યું કે?
સારું છે એમ તો, હવે વાંધો નહીં આવે ને. હા,
જો મમ્મી ને એ પણ આવી ગયા છે વાડીએથી, થેલી ભરી શાકભાજી છે કે આખા ગુંદાની જ છે?
આ ગુંદાની.
આખી થેલી
ઓયમાં ગુંદાની છે, આમાં તો શાકભાજી છે.
શાકભાજી છે, જો
હું રામ છે એટલે કઈ ઘટે નહીં.
શાક.
શાકભાજીની રામાયણ હતી.
જો આમાં કહ્યું ને હું શાકભાજીની રામાયણ કરતી હતી, પણ હવે અત્યારે તમે કરી નાખ્યું, હવે હવાનું હવારે જોયું જા.
રામાયણ હતી કે પીવાનું
તાજો તાજો લીમડો આવી ગયો છે.
લે સબલું નાખ
જો આ બધું શાકભાજી ઝીણા મોટું બધું આવી ગયું છે, રીંગણા ને ગુવાર ને ભીંડા ને લીમડો ને એવું બધું.
લો.
આપણે હવાનું શાકનું ટેન્શન નથી, હવાનું શાક આમાંથી આપણે કરી નાખશું. કા નરેશ? નેહા સરસ બન્યું છે શરબત હો, બીજી વાર બનાવજે.
સારા ફૂલ થઈ ગયા. એ દીત્યા,
ચાલો તો ફટાફટ શરબત પી લઈએ.
ચાલો યુગ, હાલો તો યુગે નવી ગાડી લીધી છે, નવી એક્ટિવા લીધી છે, તો પેસેન્જર જાય છે બધાય ભરાઈને. હું પાછળ દોડ્યો આવું કે યુગ શીખે છે કે આવડી ગઈ?
ચાલો તો અત્યારે દસ વાગી ગયા છે ને અમે જમીને બધા જો બહાર બેસી ગયા છે લાઈનમાં ઓટલા ઉપર. ઠંડો ઠંડો પવન આવે છે તો અહીંયા બેસવાની મજા આવે છે. અંદર તો બહુ ગરમી થાય છે એટલે ગરમીમાં જરાય ગમતું નથી. હતું તો ઉપરથી છે નીચે હવા ખાવા માટે, ઉપર નથી આવતી હવા.
અહીંયા જ હુઈ જવાનું છે મારા.
તો એને એક આપણે ઓસીકું આપી દેવું તો એ ઓટા ઉપર સુઈ જાહે અને ઘરનું પણ ધ્યાન રાખશે, કોઈ ચોર બોર આવે તો. શેરી આખા ઓલા બુરખા નો રાતે આટા મારતા હોય એમ જેમ તારે જોઈએ કઈ લાકડી પણ આપણે રાખી દીધી છે, એવું કઈ લાગે ને તો ઠક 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 કરજે.
વાંધો નહીં, પગારે આપી દેજો.
તે એક્ટિવા લીધી તો કઈક પેડા બેડા તો ખવરાય.
એ તો હવે પવન પાછો પછી કે કે પાંચ વાલો થતો.
પાર્ટી વાળો થતો તારે પેડા ખવડાવવા જો હો, ખવડાવીશ ને? તો યુગે આજે નવી એક્ટિવા છોડાવી છે તો યુગ આપણે ટૂંક સમયમાં પેડા ખવડાવી દે કા ના પાડે તો. ચાલો તો હવે વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye bye.